વડોદરાની જનતાના પ્રશ્નોને સીધી વાચા મળે તે માટે વડોદરા નવનિર્માણ સંઘની સ્થાપના કરવામાં આવી છે. નવચેતના ફોરમના પ્રમુખ કીર્તિભાઈ પરીખની વર્ષોથી ચાલતી ન્યાય માટેની લડતને આગળ વધારવા એડવોકેટ હિતેશ ગુપ્તા આ નવા સંઘના ચહેરા બન્યા છે. વડોદરા નવનિર્માણ સંઘ દ્વારા ડિજિટલ એપ્લિકેશનનું લોન્ચિંગ કરાયું છે. શહેરના સોથી વધુ ગણેશ મંડળોમાં ન્યાય કા રાજા નામની સજેશન પેટી મૂકવામાં આવશે, જેમાં પ્રજા પોતાના નામ આપ્યા વિના પોતાની રજૂઆત કે સૂચનો આપી શકશે. સંઘ સાથે પૂર્વ સંઘના કાર્યકર ભાલચંદ્ર પાઠક, એમએસ યુનિવર્સિટીના પ્રોફેસર સતીશ પાઠક, એડવોકેટ શીતલ ઉપાધ્યાય અને વડોદરા ગણેશ મંડળના પ્રમુખ જય ઠાકોર જોડાયા છે. હરણી બોટકાંડના પીડિત પરિવારો વડોદરા નવનિર્માણ સંઘને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. સંઘના આશીષ જોશીએ સ્પષ્ટતા કરી હતી કે વડોદરા નવનિર્માણ સંઘ રાજકીય પક્ષ નથી. જો કે કોર કમિટીના નિર્ણય અનુસાર સંઘ ભવિષ્યમાં ચૂંટણીમાં ઉમેદવાર ઉતારશે કે પછી વડોદરાના હિત માટે અન્ય સાથે રહીને કાર્ય કરશે. વડોદરા નવનિર્માણ સંઘ હવે પ્રજાના અવાજને મજબૂતીથી આગળ લાવવાનું મિશન શરૂ કરી રહ્યું છે. એડવોકેટ હિતેશ ગુપ્તા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૂળ આરએસએસના સિનિયર વ્યક્તિઓ એવા પાઠક સાહેબ, કીર્તિ પરીખ સાહેબ અને અલગ અલગ પક્ષોમાં રાજકીય રીતે ભલે જોડાયા હોય પણ વડોદરાની ચિંતા કરતા હોય તેવા તમામ વ્યક્તિઓ અલગ અલગ ફિલ્ડમાંથી બધા જ વ્યક્તિઓ એક મંચ પર આવેલા છે. આખી કોર ટીમનું ગઠન થયું છે. વડોદરા પ્રથમની ભાવના સાથે તમામ એક મંચ પર આવ્યા છે, તો આવનાર દિવસોમાં વડોદરા માટે સારું કાર્ય કરીશું એવું અમારું માનવું છે. તેમણે જણાવ્યું હતું કે સ્પેશિયલ એજન્ડા સાથે વડોદરા નવનિર્માણ સંઘ જે આજરોજ નિર્માણ કરી બધા જાગૃતો એક મંચ પર ભેગા થયા છે. ભાવના એક જ છે, એજન્ડા એક જ છે કે વડોદરાને બચાવવું. એ પછી હેરિટેજ ઇમારતના પ્રશ્નો હોય કે ધરોહર મહારાજા સયાજીરાવ ગાયકવાડ આપી ગયા હોય તે ધરોહર નષ્ટ થઈ રહી છે. જૂનું વડોદરા જે હતું તેમાં ઐતિહાસિક પ્રતિમા ઇમારતો નાશ થઈ રહ્યો છે. આ બધું બચે, આવનાર પેઢી માટે આપણે તેનો સંગ્રહ કરી શકીએ, બચાવી શકીએ તે જરૂરી છે. વડોદરામાં ભ્રષ્ટાચારના કારણે શહેરીજનોને અન્યાય થઈ રહ્યો છે, તો વડોદરા માટે કંઈક કરવાની ભાવના સાથે અલગ અલગ લોકો પોતાના ફિલ્ડમાં જે યોગદાન આપતા હતા તે તમામ વ્યક્તિઓ એક મંચ પર ભેગા થઈને વડોદરા માટે કંઈક કરવાની લાગણી જે હતી તે લાગણી એક મંચ પર લાવી સંગઠિત થવાનું આયોજન કરવા માટે વડોદરાનું નવનિર્માણ થાય એ જ ભાવના સાથે આ નવનિર્માણ સંઘનું ગઠન થયું છે. અન્યાય સામે અવાજ ઉઠાવાશે તેમ જણાવ્યું હતું.
એક સ્પેશિયલ એજન્ડા સાથે વડોદરા નવનિર્માણ સંઘનું જે આજરોજ નિર્માણ કરીને બધા એક મંચ ઉપર જે ભેગા થયા છે, ભાવના એક જ છે એજન્ડા એક જ છે કે વડોદરાને બચાવવું છે. એ પછી હેરિટેજ તરીકેની માંડવીની જર્જરિત હાલત, ન્યાય મંદિરની જે કફોડી પરિસ્થિતિ જોઈ રહ્યા છે, આવી અસંખ્ય હેરિટેજ જે સંસ્કારી નગરીની જે ઓળખ હતી, આવનાર દિવસોમાં ઘણી કફોડી પરિસ્થિતિ થઈ રહી હોય એવું અમને લાગી રહી છે. જે ધરોહર મહારાજા સયાજીરાવ સાહેબ આપીને ગયા હતા એ ધરોહર ક્યાંક ને ક્યાંક નષ્ટ થઈ ગઈ છે. જૂનું વડોદરા જે હતું એમાં જે સારામાં સારી ઐતિહાસિક પ્રતિમાઓ હતી, ઇમારતો હતી, આજે તેનો નાશ થયો છે. હવે આ બધું બચે, આવનાર પેઢી માટે આપણે એનું યોગ્ય સંગ્રહ કરી શકીએ, બચાવી શકીએ એ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે વડોદરામાં જે ભ્રષ્ટાચારના કારણે વડોદરા વાસીઓ સાથે જે સતત અન્યાય થઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીશ્રીએ બી જાહેર મંચથી કહ્યું હતું કે વડોદરા કેમ પાછળ રહી જાય છે, તો ક્યાં વડોદરાનું પ્રતિનિધિત્વ યોગ્ય રીતે કદાચ નથી થઈ રહ્યું યા વડોદરા સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, વડોદરા વાસીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, ત્યારે વડોદરા માટે કંઈક કરવાની ભાવના સાથે, આ માતૃભૂમિ માટે કંઈક કરવાની ભાવના સાથે અલગ અલગ લોકો પોતપોતાના રીતે કંઈક ને કંઈક પોતપોતાના ફિલ્ડમાં જે યોગદાન આપતા હતા, એ તમામ વ્યક્તિઓ એક મંચ ઉપર ભેગા થઈને વડોદરા માટે કંઈક કરવાની લાગણી જેની હતી એ લાગણી એક મંચ ઉપર લાવીને સંગઠિત થવાનું એક આયોજન કરવા માટે વડોદરાનું એક નવનિર્માણ થાય એ જ ભાવના સાથે આ નવનિર્માણ સંઘનું એક ગઠન થયું છે. બધા સંગઠિત થયા છે. મૂળ આવનાર દિવસોમાં કાર્ય એક જ રહેશે કે જ્યાં બી વડોદરાવાસીઓ સાથે અન્યાય થઈ રહ્યો હોય એ અન્યાય સામે અવાજ ઉઠાવવાનો અને કોઈ પણ વડોદરાના નાગરિકને કોઈ પણ પ્રકારના કોઈ ભ્રષ્ટાચારનો જો એ ભોગ બની રહ્યા હોય તો નિડરતાથી એ આ સંઘનો સંપર્ક કરી શકે અને એમની એક ચિઠ્ઠી, કોઈકનું નામ જાહેર નહીં થાય પણ એમની એક ચિઠ્ઠી એ જ એમને ન્યાય અપાવવા માટે પૂરતી રહેશે એવું અમે આ સંગઠન મારફતે, આ સંઘ મારફતે વડોદરા વાસીઓ માટે કંઈક કરવાની ભાવના સાથે એકત્રિત થયા છે.